ઓલું ઓના જેવું કહેવત નથી આવ્યું કે વાંજિયાને દીકરો આવ્યો એના જેવું થયું, બરાબર ને?
એમને એમ ન થાય ને, વાંજીના દીકરો એમને એમ ન આવે ને ભાઈ, રૂપિયા ગયા ને એટલા પાછા.
તો મિત્રો, તમે આ ખાલી એક વસ્તુ જોઈ લ્યો, આ એટલો ઘહી નાખ્યો હે ફોન. જો અહીંયા હે ને તિરાડ હે, દેખાય તમને? જે તિરાડ હતી છે. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. નવા ફોનથી નવો શરૂઆત, પહેલામાં પહેલો બ્લોગ આપણે ચાલુ થાય છે. તો તમે ખાલી ક્વોલિટી કહી દેજો કે ભાઈ ક્વોલિટી કેવી છે, બરાબર? હું જ જોઈ લઉં. વાહ ભાઈ વાહ! મિત્રો, હવે તમને જે જોવાની મજા આવી છે ને, મારા મમ્મીના લખરા, બરાબર? આ મારા મમ્મીના લખરા એવા તમને જોવાની મજા આવી છે ને.
એટલે મમ્મી લખરા કરે એવું કેન્સલ તો કેન્સલ.
હે ભાઈ, પહેલામાં પહેલો ભાઈ ફોન છે, બરાબર? જીવનમાં ખુશી તો તમે વાત ના પૂછો, એટલી ખુશી છે મિત્રો, આમ આમ બહાર નથી કાઢી શકતો યાર. કેમ કાઢવી આપણે કઈ ખબર જ નથી પડતી. આ એટલી ખુશી કેમ કાઢવી નહીં.
તમે 2000 સબસ્ક્રાઈબ ન કર્યા પણ લેવો પડ્યો ફોન.
લેવો પડ્યો. મિત્રો, તમે 2000 સબસ્ક્રાઈબર ના કરાવી દીધા, પણ હું એટલો ઈચ્છુક છું કે તમારી માટે છે ને ભાઈ, મેં અગાઉ એડવાન્સ એના સારી સુવિધા કરી દીધી, તો તમે જરૂરથી સપોર્ટ કરજો, બરોબર?
2000ની રાહ જોતા
એક સબસ્ક્રાઈબનું બટન કરવામાં હું જાય, હું કાંઈ એમ તો તમારી પાસે પૈસા તો નથી માગતો કે ભાઈ હું હાલો ભાઈ 2-5 રૂપિયા તમે આપી દો, બરોબર? ખાલી એક સપોર્ટ કરવાનો હે ભાઈ. આપણા ગામનો માણસ જ આગળ જતો હોય ને આપણે બધી વસ્તુ થતી હોય તો એનાથી પછી વિશેષ શું હોય તમે કહો જી, બરોબર? એટલે ભાઈ મમ્મીએ શ્રીફળ વધાર્યું, ફોન લીધો ને તમારી મમ્મી તો પેલા અહીંયા હે ને આમાં અડાડે. મેં કહું આ ભટકાડે નહીં તો સારું હો, બરોબર? આ ભગવાનને આપણે હે ને અડાડે, બરોબર?
ભગવાનને પેલા ગમે એ વસ્તુ આપણે લઈ આવીએ ને, ભગવાનને પેલા ધરાય, શ્રીફળ વધારાય, ગમે નવીન, ગમે એ વસ્તુ નવીન હોય ને તો ભગવાનને પેલા સ્વીકારવા દેવાય, અર્પણ કરાય, પછી આપણે કરવાનું બધું.
હા હા, ઈ હે હોય 100%. ભગવાનને પેલા દેવાનું. જોવા અહીંયા ભગવાનને અમે ભાઈ વધારી આવ્યા હતા, મસ્ત મજાનું, બરોબર? હા રહ્યો. ભગવાનને આપણે અહીંયા શ્રીફળ વધારી દીધું હતું. શ્રીફળ ક્યાં છે મમ્મી? એ તો મને ખવડાવો મમ્મી, શ્રીફળ તો મને ખવડાવો.
ફ્રીજમાં કાઢીને રાખ્યું.
એ ફ્રીજમાં જોવો શ્રીફળ હે મિત્રો, આ હે પ્રસાદી, બરોબર? આ બધું બે ઘડી મોંમાં હે મિત્રો. બાકી સાચું હે ને, એ આપણી જિંદગી છે કે આપણે લાઈફ કેવી રીતના જીવીએ. આપણે બે ઘડી લાઈફ છે. ઓલું ઓના જેવું કહેવત નથી આવ્યું કે વાંજિયાને દીકરો આવ્યો એના જેવું થયું, બરાબર ને?
એમને એમ ન થાય ને, વાંજીના દીકરો એમને એમ ન આવે ને ભાઈ, રૂપિયા ગયા ને એટલા પાછા. તમે કમેન્ટમાં કરો ભાઈ એને કેટલાનો મોબાઈલ લીધો આ ધાયરોનો તો એનાથી વધારે લઈ આવ્યો, કઈ લઈને આવ્યો તો મને ખબર પડી.
બરાબર.
ગયો તો ખબર કે મોબાઈલ લેવાનો, ભાઈ એટલો મોંઘો મોબાઈલ લેવાનો તો એ મને ખબર નહોતી.
કાંઈ વાંધો નહીં, પણ આપણે ક્વોલિટી તો મસ્ત મજાની આવી ગઈ ને મિત્રો. એમાં ઘણી વસ્તુ આમાં ફ્યુચર એટલા એટલા હે, એટલા એટલા હે કે તમે વાત ના પૂછો, બરોબર?
વિડીયો આવશે, તમે વિડીયો જોવા મળે. બીજી વસ્તુ એ કે શું કહે, ફ્યુચરમાં તો વાત ના પૂછો. હવે આઈફોનમાં છેલ્લે છેલ્લો ફોન છે મયા.
ભાઈ એને છે ને ખાવા ટાણે, વિધિ ઉતરવા ટાણે એનું મોઢું બંધ ન હોય, જોજો તમે. કા માંડવીના દાણા ચાવતો હોય, કા દ્રાક્ષ ખાતો હોય, અત્યારે શ્રીફળ ખાય છે, એનું મોઢું સતત ચાલુ જ રહે. આમનામ હજી જમીન ઊભો જ થયો ઈ.
તો મિત્રો ખાવું તો ખરા ને, બરાબર ને? હું તમને હે ને ભાઈ, જો આટલી પરિસ્થિતિ બહુ મિત્રો પરિસ્થિતિ આમાં અમે આમ પસાર કરી છે, એવું નથી કે ડાયરેક્ટ એવડા ફોન લઈ લીધા, બરાબર.
એનું મોઢું હરખું ચાલુ જ હોય.
હવે જો મારા મમ્મી જ તમને દેખાશે, મારી પાસે જો ટોટલ ઓલરેડી છે ને, જો એક આ 16 Pro Max, બરાબર. પછી આ હે Vivo V50, Vivo V56, પછી આ હે Poco F1, બરાબર. જો હું આમાંથી પહેલાં ઉતારતો, હવે આ ફોનની કન્ડિશન તમને દેખાડું. જો મારા મમ્મી, મમ્મી ખોલતો અનબોક્સિંગ કરીએ.
આમાંથી એક દઈ દે ને મને.
આ તારો જ છે, ઉતાર ના, આઈફોન એ તારો જ છે. હાલ આ ફોનનું 1.5 વર્ષ થયું.
દોઢ વરસ.
પછી એટલે આ ફોન તો નવે નવો જ છે, કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે, બરાબર. આમાં ખાલી ગ્લાસ તૂટી ગયો, બાકી આ ફોન છે ને એ બહુ જૂનો છે. જો I think જો ડિસ્પ્લે, આ ડિસ્પ્લે, આ બધી વસ્તુ.
આને તો ચારક વર્ષ થયા હશે કા?
હવે આ ફોનને ખોલતો મમ્મી.
4-5 વર્ષ થયા હશે. ના હો, બગાડવું નથી.
અરે એમ નહીં, અરે આ ખોલ, કવર ખોલ ખાલી એમ કહું.
આ મન દઈ દે. તને કહું છોટું,
મિત્રો તમને દેખાડું કે એમાં છે ને મેં કવરની પાછળ હે ને હબુ તો ફોન પાડે આમ શું કહેવાય તૂટી ગયો તો, તૂટી ગયો તો આમ હબુ તો વચમાં ફાટી ગયો તો મેં હથોડી મારી બેહાડ્યો.
મારથી ન નીકળે, મારથી ન ઉતરે,
અરે કવર આ કાંઈ જ ને હવે કવર ના એટલું નીકળે, બે બાજુથી ખેર કાઢવાનું હોય.
ન નીકળે,
હા મારા મમ્મી કવર ના નીકળે, આમાં શું થયું?
ભાંગી જાય તારે હગું તો મારથી ન નીકળે ભાઈ.
નીકળી જ જાય ને ભાઈ, શું નકામી.
મમ્મી નકામી છે
હા
ભાઈ.
જો
મારે બર્થડે મારો છે તો મોબાઈલ મને લઈ જવાનું થાય છે.
હવે બર્થડે ના હોય મિત્ર, હવે એવડો ફોનનો ખર્ચો કરી નાખો ભાઈ, બર્થડે થોડોક હોય.
બધી આની હાલત તો જો. હા હા,
હવે મિત્રો તમે આ ખાલી એક વસ્તુ જોઈ લ્યો, આ એટલો ઘહી નાખ્યો હે ફોન. જો અહીંયા હે ને તિરાડ હે, દેખાય તમને? જે તિરાડ હતી, આખો ફોન છે ને આ ઉપસી ગયો તો, બરાબર ઉપસી ગયો તો બધી વસ્તુ થઈ ગઈ હતી.
પણ તારે હાચવણ નથી હો
ખાલી તમે આ હાલત જોઈ લ્યો ફોનની, કેવો હતો નહીં, બરાબર જોઈ લ્યો,
છોટો, તારે હાચવણ નથી હો મોબાઈલનું જરાય. જો તો
એટલો ઘયો છે ભાઈ ફોનને. પછી આ ફોન આવ્યો છે, એવું નથી કે ડાયરેક્ટ આમ ઈ ઘહાણો નથી.
ભાઈ, વરો દોઢ વરો થયો એને કહી નાખ્યો. જતો આ ડિસ્પ્લે આ રીતના પાડી જતા દે તો હું મારું પાડું જરાક દેતા, પાડું જરાક દે.
હા પાડ પાડ પાડ,
આમ હાચવણ હોવી જોઈએ. આપણે ત્રેવડ હાચવણ ત્રેવડ હોય ને તો જ મોબાઈલ વસ્તુ લેવાય. હું તો કહું તારે હાચવણ નથી જરાય.
હાચવાની તો હે, કાંઈ નહીં હે જ.
મારે ભાઈ એમાંય ખાલી 10,000 નો મોબાઈલ છે ને તો હું જીવની જેમ હાચવું.
મમ્મી નથી કહું, મમ્મી નિરાતે નિરાતે કેવું. તમારા ભાઈ છે ને ઘરનો અગાઉ ફોન મારીને કહી દે મારી મમ્મીને હું કે ભાઈ આને તો એવડો ફોન લીધો ને એવડો ફોન લીધો. અહીંયા આવીને પેલા તો મારે બોલો, મારે મિત્રો ગમે એ વસ્તુ એવી થયું હોય બરાબર તો પૈડા માથે મારે, બરાબર.
એ તો
હું ગમે ત્યાં પડતો ને, હું પેલા નાનપણમાં પડતો ને તોય પછી એને વાહેથી મને ઢીકા મારે બોલો.
વેલા કે મોડું વહુને જ વાહિંદા બહુમાં બહુ તો 20,000, 25,000, 30,000 એટલે સુધી હોત. હવે આ મને દઈ દે.
લઈ લે લે,
આમ મને પણ હું ભૂલી ગઈ મારો મોબાઈલ આપું તો.
કાંઈ દેવા નથી થતા, મૂકી દે.
ત્રણ ત્રણ એવા તારે વીઆઈપી ધંધા શું છે ભાઈ? તે તાર ત્રણ ત્રણ મોબાઈલ આપવા છે?
ફોન તો જોઈએ, ફોન તો જોઈએ. એમાં એવું છે મિત્રો, હું જોબ કરું ને ત્યાં પર્સનલ આ ફોન યુઝ થાય, બરાબર? આમાં બધા એપ્લિકેશન છે. આઈફોનમાં તમને ખબર ને, બીજા એન્ડ્રોઈડના એપ્લિકેશન ના થાય, એટલે એમાં આ જરૂરી છે. બીજી વસ્તુ એ કે આમાં પર્સનલ છે ને, મારી પાસે સ્ટોરેજ પડ્યું હોય, પછી જે સારી સારી વસ્તુ હોય ને, થંબનેલ ને બધી વસ્તુ આમાંથી બનાવું.
કોઈ છોકરીના નંબર હોય, કોઈ છોકરીઓના નંબર હોય આમાં
ના, છોકરીઓને મય છોકરીઓના ઘણા મેસેજ આવ્યો હો મમ્મી.
એમ ને? કે મને બતાય તો, કે બતાય તો, કે બતાય તો.
હા, ઘણા છોકરીઓના. હે ના, દેખાડું ને, દેખાડું ને.
એવું કઈ નથી ને કે આ મોબાઈલ લેવાનું તમે કીધું તો મોબાઈલ લે પછી હગાઈ કરી.
હમ તો જો હું કેવો આવું જોજી, હે કેવો રૂડો રૂપ જેવો આવું ને,
સારું દેખાય, રૂડો રૂપ જો આવે, મસ્ત ચોખ્ખું સરસ દેખાય.
તો હું માગું નખાવી દઉં મારું. હે
તારે તો માગું નાખું, પણ મોટાનું તો કરવા દે હજી. મોટાનું ફાઇનલ કરીને પછી છોટાનું કરું.
સારું હાલો મિત્રો, તો તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. પહેલે મેં પહેલો બ્લોગ છે બરાબર આપણા 16 Pro Maxમાં.
જો હું એ વિડીયો ઉતારું ભાઈ, હું વિડીયો ઉતારું.
મમ્મી તારા ફોનનું કઈ ના આવે. ક્યાં ઉતાર તો. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.
કેમ આગળ?